કાકા
અલ્યા દોઢાન તો કપા હારો છે લ્યા. જો અંદર તે ડોકોય જો નહીં.
ડોકો જ જો નહીં પણ કપા દોઢા જેવો છે.
ભેડાએ વાયા જોઈ.
હા કાકા.
લ્યા પેલો દોઢો લાગતો નહીં લ્યા. આ તબેલે જોઈ તબેલે.
હોવે કાકા. હા
હું શું કહું છું, હેડ અહીંયા થોડો ચા પીતા આવ.
હા કાકા. હા મજા આવશે કાકા.
દોઢો ચા પાશે
પાસે હલવાઈન પાસે.
ચમલ્યા ખબર છે એટલે ડોશી મારી મારીને કાઢી મેલી છે.
હા હમ હા
બરોબર આપણે દોઢા જેવા જ છો.
હા
જોઈ આપણે હાલ ઘેર જઈને ચા મેલવાન કરા ને તો એક તો પાછો હવારનું ઊભું રહે. હવાર ચા લાંબા મુરસ તો જોશે ને.
હમ
ચા મેલવા મુરસ નહીં રહી, મુરસ થઈ રહી, પછી ચા થઈ રહ્યો, દૂ ખોડે થઈ રહી, એટલે ખોડ એ મુરસ કહેવાય.
નહીં ચા થઈ રહ્યો, ખોડ થઈ રહી, મોરેશ કહેવાય.
હા, અને દૂધ તો આપણે શું કરો છો બધા નીકળી તો આપણા અહીંયા થઈને આપણા અહીંયા થઈને નીકળી એટલે દૂધ માગે એટલે દૂધ આલી, ના આલી તો ચો જોઈ ના હેડવા ગયો.
ફોન તો નથી. હા હમ તો જોઈ ના હેડવા જો.
એટલે આપણે આમ મોરે પડ્યા ને એ સારું છે પાછું.
હમ હવે
હા ચા પાણી કરો.
મારી બેટી ભેંસો પોટલા વધારે કરે છે. આ કલાકથી સોણ ઉપાડો, હજી ઉપાડી રહ્યો નહીં, શું કરવું? અને આ વરસાદનું સોણ એવું થાય છે ને, ખરાબ કર્યા ખરાબ. ડોશી જાતી રે ને તગાર ઉપાડવાના દાડા આયા.
ના દોઢ
શું કરું? ઓ કોંજીલાલ, હા હા હા, રોમ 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 રોમ.
અરે શું કરો? અલા અલા સોણ ચો વળગાડો તમે યાર.
અલ્યા તાર તાર સોણ મરો તો સોણ જ વળગે કે આમ શું વળગે?
યાર લુગડા યાર ઇસ્ત્રી ખરાબ થઈ જાય અમાર.
તમારે વળી ચે હોય હોય ઈસ્ત્રી કરી કરી હેડી આવો છો? હોય એ તો ઈસ્ત્રી જ દેખાતું નહીં.
અલા યાર તમે મારી ઇસ્ત્રી બગાડી.
ચો બાપ બેટો ચો ઢટણી આયા?
એટલે હવે ક્ષેત્રમાં આવ્યા હતા કે આ મુકુ તારા હવે દોઢાને ભેળા થતા આવે.
હા, ઓહો, ના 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 ના,
હમાસાર તો લેવા કે ના લેવા યાર. લડો તાર હવે ઘરે આપણે કોક ચા પાણી કરો.
હા હા, રેડી રેડી, ચા પાણી તો કરો આપણે, પણ તમે હમાસા લેવા શીખ જાતા રહ્યા એમ?
હા ના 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 લ્યા તમે હો વરસ જીવો યાર, કોઈ ના થાય લ્યા થાતું.
બરોબર, જીવો જીવો હો તમારે તો. એમ જીવો તો. શું કંજીલાલ બોલો, તબિયત પાણી જેવું રેડી એમ?
બસ તબિયત પાણી સારું જ છે હાલ તો.
બરોબર બરોબર. બે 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 એ ફર ફર વાત કું, હું કીધું એટલું કામ કરો પરું કે આ ભેંસને બે ચાર પોટલા ભરી નાખો પરા, હું તમે રેડા જેવી ચા મેલીને પાવું.
હું શું કહું છું? હા બોલો. જો સોણ તો ભરું, સોણ ભર્યા કોઈ મેણું નહીં, બરોબર.
હા, નહીં, ના ના, વાત હાચી.
પણ એક દાડો તમે એમ કહેતા હતા,
શું કહેતા હતા?
નહીં યાદ આવતું,
ના, કોઈ મારું બેટું ઘણો ટાઈમ થઈ ગયો, કોઈ યાદ ના આવે.
કે હું સોણ ના ભરું, હું આમ ના કરું, અને આ મૂછ વળી ઓમાં ઊંચી કરે.
ઓવે,
ઓહો હવે તો ઊંચી હું કરું. લ્યો લ્યો
કોંજીલાલ, તમે તો તમે તો ભરો ના આવી વાત કરો ને, ના ભરું જ ના પાડો.
સોણ તો ભરી નાખ્યું. એટલે છોકરા, આ બે ચાર પોટલા ખાલી વાઘા પાછા કરીને નાહી ગયે.
હા કાકા.
હેડ આપણે તો ચા પી અને એવાથી નીકળવાનું કરવાનું.
અને હમી એ વાડીએ પાછો મારી ભેંસો પળપી ના જોઈએ.
તમે છે ને ચા મેલો હડો.
આ આ હુકાઈ ગયેલા ડોહાને ચા પીવો છે અને અને કોમ કરાવે છે મને. ઘરે જ હેડ તું તાર, તને તો માર ખવડાવ.
કોંજીલાલ, તમારે
હા, અલા બેસી પેલા ઉભા, બેસી ઉભા, બે હો પેલા.
હા હા, હું તમને શું કહું છું, તમે શું કરો હાલ?
હા, હાલ તો કોઈ નહીં, આ ક્ષેત્રમાં આયા તા જ મૂકું લાવ તાર હવે એડા બેડા બધું બળી ગયું છે, આમ મૂકું જોતા જ હોય ને હમાસા લેતા જ, અરે જાતા જ નહીં રહ્યા.
બરોબર બરોબર બરોબર. જાતા નહીં રહ્યા,
ના ના, એ તો અમે નહીં ખબર હે. તમે તમે હો વરસ જીવજો.
આ બેઠા નહીં. હો વર તો અમે કોઈ કાઢાય એમ નહીં.
એ ફોન દા
એકોન દા તો હોય, હાઈટ પૂરત હોય તો હાર હશે. હા,
લ્યા, ચમ હાઈટ પૂરો તો તમને છે કેટલો? બાસઠ તો છે.
એ હાઈટની બહાર હોય, મારું બધું બહાર છે, રેડી રેડી હાઈટ થઈ ગઈ ના.
હા તારે
હા, અને તમારે ત્યાં તમે તો પૂંછડે નહીં મળતા ને?
લ્યા પૂંછડો તો મેં ચેટલો અમલ્યો છે.
એટલે તમારે રોવા ડોસી નહીં અને દોવા ડોબું નહીં, તમે કના હમણે હશી?
અલ્યા અલ્યા હું ડોક્ટર હતો.
ડોક્ટર? કના ડોક્ટર?
લ્યા ડોક્ટર.
ઓવે પેલા ડોબા ડોક્ટર એમ કહો કે યાર તમે.
અને તાર તમે શું સમજ્યા?
હું વળી છે ભૂંડ ભૂંડ કરી બીજા ડોક્ટર બનાયા.
ના ના, લે છોકરા સોન ભરી રહ્યો, ભરી રહ્યો હોય તો આઈ જા હેડ હવે.
હવે છોકરો
એ ચા મેલો લ્યા છોકરો.
એ હા ચા મેલો. એ છોકરા પેલું વાળી નાખજે, થોડું વળી રહ્યું રે, વળી ગયું રહ્યું છે, થોડું વાળી નાખ, મારે ભેંસો લપસી જાય.
આ આવું.
કોંજીલાલ, ચા આ હું ચા મેલીને લાવું.
હા, એ વાળીને આવે, તમે ચા મેલો. હા ચા.
હા, આયા જ છે, પણ ચા તો પાઈ પાઈને વસૂલ કરી નાખું, પણ છેલ્લે જાતે ચા તો નહીં પણ પાણી પાવું નહીં સો પીતા.